ચોવીસ કલાકની અંદર રાજ્યના સુડતાલીસ તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ બોટાદમાં વરસ્યો, પોણા બે ઇંચ વરસાદ. સુડતાલીસ તાલુકાઓને મેઘરાજાએ ભીંજવ્યું છે, ત્યારે દસાડામાં પણ પોણા બે ઇંચ વરસાદ વરસ્યો, ટંકારામાં એક ઇંચ અને બોડેલીમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત લીલિયા, પાટણ અને વેરાવળમાં પણ પોણો ઇંચ વરસાદ ખાબક્યો છે. એટલે કે સુડતાલીસ તાલુકામાં વરસાદ. આમ જોવા જઈએ તો ચોવીસ કલાકની અંદર કેટલાય જિલ્લા એવા છે કે જ્યાં વરસાદ નથી વરસ્યો, પરંતુ સાર્વત્રિક મેઘમહેરની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે પણ વરસાદી માહોલ યથાવત રહેશે. ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ હાલમાં વરસી રહ્યો છે, જેમાં સુડતાલીસ તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા ચોવીસ કલાકની અંદર મેઘમહેર થઈ છે.